શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18, શ્લોક 36. સુખમ તુ ઇદાનીમ ત્રિવિધમ શૃણુ મે ભરત ઋષભ, અભ્યાસાત રમતે યત્ર દુઃખ અંતમ ચ નિગચ્છતિ. અનુવાદ: હે ભરત શ્રેષ્ઠ, હવે મારી પાસેથી ત્રણ પ્રકારના સુખો વિશે સાંભળ કે જેમના વડે બદ્ધ જીવ ભોગ કરે છે અને જેનાથી કેટલીક વખત તેના દુઃખનો અંત આવે છે. ભાવાર્થ: બદ્ધ જીવ ભૌતિક સુખ ભોગવવાનો વારંવાર પ્રયત્ન કરતો હોય છે. એ રીતે તે ચાવેલું ચાવતો હોય છે, પરંતુ કોઈ વખત આવા સુખ ભોગ દરમિયાન કોઈ મહાત્માનો સંગ પ્રાપ્ત થયે તે ભવબંધનમાંથી છૂટી જાય છે. બીજા શબ્દોમાં કહીએ તો બદ્ધ જીવ સદા કોઈને કોઈ પ્રકારની ઇન્દ્રિય તૃપ્તિમાં પરોવાયેલો હોય છે, પરંતુ જ્યારે સારા સંગને લીધે તે સમજી જાય છે કે આ તો એક જ વસ્તુની પુનરાવૃત્તિ છે અને તેના મનમાં વાસ્તવિક કૃષ્ણ ભાવનામૃતનો ઉદય થાય છે, ત્યારે તે આવા પરિવર્તનશીલ અને પુનરાવર્તનશીલ કહેવાતા સુખમાંથી મુક્ત થઈ જાય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.